લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી આડે ગણતરીના દિવસો બાકી રહેલા છે. ભાવનગર ખાતે લોકસભાની ચૂંટણી ભારે રસાકસીભરી બની ગયેલી છે, ત્યારે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટીના માઇનોરિટી વિભાગના જવાબદાર આગેવાનો અને યુવાનોએ સાથે મળીને ડોર ટુ ડોર પ્રચારમાં નીકળેલા હતા. સાથે જ લોકોને સો ટકા મતદાન કરવા માટે અપીલ પણ તેઓએ કરેલી હતી. મુસ્લિમ સમાજના વિસ્તારો જેવા કે દરબારી કોઠાર, સેલારશા રોડ, સંઘેડિયા બજાર, મતવા ચોક, રેલવે સ્ટેશન રોડ, અલકા ટોકીઝ, વોશિંગ ઘાટ જેવા વિસ્તારોમાં લઘુમતી સમાજના લોકોને મળવા ગયેલા હતા. સો ટકા મતદાન કરીને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ગઠબંધનના ઉમેદવારને જીતાડવા આહવાન કરવામાં આવેલ, જેમાં આમ આદમી પાર્ટીના માઇનોરિટી પ્રદેશ મહામંત્રી સોહિલભાઈ દિવાન, માઇનોરિટી એકસો પાંચના શહેર પ્રમુખ નૌશાદભાઈ મલેક, એકસો ચારના પ્રમુખ મહેબૂબભાઈ પરમાર, માઇનોરિટી શહેર મહામંત્રી અલ્તાફભાઈ કુરેશી, આમ આદમી પાર્ટીના ઉપપ્રમુખ અતિકભાઈ બેલીમ તેમજ વોર્ડ પ્રમુખ જુબેરભાઈ મલાડા, મહિલા કાર્યકર્તાઓ તેમજ કોંગ્રેસના જાણીતા એવા રજાકભાઈ કુરેશી, ઇલિયાસભાઈ વાળુકડ, પારુલબેન ત્રિવેદી તેમજ મહિલા કોંગ્રેસ કાર્યકરો સાથે મળીને ડોર ટુ ડોર પ્રચાર હાથ ધરેલો હતો.